નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં કરજણ નદી પર આવેલો બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે બ્રિજના બીજા છેડે આવેલ વેરીસાલપુરા ગામના વ્યક્તિને જવા ન દેતા ઝેરી દવા પી સ્થળ પર જ આપઘાત કરવાનો તેના દ્વારા પ્રયાસ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. તાજેતરમાં રાજ્ય સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો, ત્યારે કરજણ ડેમના ગેટ ખોલી પચાસ હજાર ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાયું હતું, પરંતુ વરસાદનું જોર ઘટ્યું છે તેમજ કરજણ ડેમમાંથી ઓછું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે કરજણ નદીમાં પૂર નિયંત્રણમાં છે. છતાં પણ સાવચેતીના ભાગરૂપે કરજણ નદી ઉપર આપેલ બ્રિજ વાહન વ્યવહાર માટે હાલ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આ બ્રિજ રાજપીપળાથી રામગઢ તેમજ નાના મોટા અનેક ગામોને જોડતો બ્રિજ છે, જે સીધો ડેડિયાપાડા નેત્રંગને જોડતા મુખ્ય માર્ગ સુધી જાય છે. રામગઢ સહિત અન્ય નાના મોટા ગામો માટે આ બ્રિજ ખૂબ મહત્વનો છે, પરંતુ છાસવારે આ બ્રિજ બંધ કરવામાં આવે છે, જેના કારણે શાળાએ ભણતા બાળકો, શિક્ષકો, મજૂરી કામ અર્થે રાજપીપળા આવતા લોકોને વીસ કિલોમીટર ફેરો વધતા હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે આજરોજ વેરસાલપુરાના એક આદિવાસી વ્યક્તિ કે જે પગેથી અપંગ હતો તેમજ હાથ પણ ફ્રેક્ચર હતો, જેને પોલીસ દ્વારા તૈનાત સુરક્ષાકર્મીઓએ બ્રિજ ક્રોસ ન કરવા દેતા આવેશમાં આવી ઝેરી દવા પી લીધી હતી. બ્રિજ પાસે આ વ્યક્તિને ઉલટી કરતા જોઈ સુરક્ષાકર્મીએ એકસો આઠને ફોન કરી આ મામલે જાણ કરી હતી અને તે વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઉપરાંત રામગઢ ગામે શાળામાં બાળકોને અભ્યાસ અર્થે જતા ભૂમિકાબેન તેમજ રામગઢ ગામે બાળકો માટે ભોજન બનાવતા મધ્યાહન ભોજનના સંચાલક વિનુભાઈ સાથે જ રામગઢ પંચાયતના સભ્ય વિનોદભાઈ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે પુલ ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમે છું, હું રામ રામગઢનો છું અને હાલે રહેવાનું રાજપીપળા અને એમડી સંચાલક છું અહીંયા રામગઢ સ્કૂલમાં. તો દરરોજ જવાનું થાય છે મારે. એટલે ગઈકાલે પુલ ચાલુ હતો, એ પછી બંધ કરી દીધો. ને ગઈકાલના આરએનબી વાળાએ એવું કહે છે કે સર્ટી આપે પછી ચાલુ કરીએ. ચોવીસ કલાક વીતી ગયા છતાં હજુ રિપોર્ટ આવ્યો નથી. તો પોલીસ ખાતું એવું કહેવા માંગે, અમને સર્ટી આપે તો અમે ચાલુ કરીએ પુલ, એવું કહેવા માંગે. તકલીફ થઈ રહી છે કેમ કે મારે બાળકોને જમાડવાનું સ્કૂલમાં, મધ્યાહન ભોજનમાં સંચાલક છું. તમે ટાઈમ એડજસ્ટ નહીં થઈ થઈ શકતો ફરીને જવાનો. ફરીને જઈએ મોટા નાના લીમોટવાળા થાય, અગિયાર કિલોમીટર થાય રામગઢ આવતા, અડધો પોણો કિલોમીટર. વહેલી તકે કંઈ ચાલુ કરે આ લોકો આરએનબી વાળા જલ્દી આવે ને એને એ કરે, આપણે તપાસની જે સર્ટી આપવાનું છે એ સર્ટી આપી દે તો પછી પોલીસ ખાતું જલ્દી પછી એમને પુલ ચાલુ કરી દે.
મેં રામગઢનો છું, પંચાયત સદસ્ય છું, વસાવા વિનોદ. અમને હાલત એ છે, આ છોકરાઓ છે બરોબર સ્કૂલે જવાવાળા અને બાર મજૂર મજૂર વર્ગ વધારે છે આપણે, તો એ જાય કઈ રીતના? પંદર કિલોમીટર આખો નાના રાયપોરાથી ફરીને જવું પડે છે. હમણાં દર્શના દેશમુખને હું મળી આવ્યો છું, એમના જોડે રૂબરૂ વાત કરી આવ્યો છું. તો દર્શના દેશમુખે આરએમડી વાળા જોડે પણ વાત કરી અને મને એવું કીધું કે મેં આરએમડી વાળા જોડે વાત કરી દીધી છે અને રસ્તો ચાલુ કરી દેશે એવું કીધું મને. મેં ખાલી એમને એટલું જ કીધું બેનને પણ કે ચાલતા અને ટુ વ્હીલ ફોર વ્હીલ ભલે બંધ રહે એનો કંઈ વાંધો નહીં, પણ આપણે ટુ વ્હીલર જવાનું જરૂરી છે એમ. હમણાં દર્શના દેશમુખ જોડે વાત કરીને આવ્યો બેનને મેં.
તો આટલું તો કરી શકે ને. આ રામગઢવાળા કઈ જાય, બરોબર? આ આટલું નજીક ગામ છે, હા, પુલ એટલો બધો બેસો નહીં. આરએમડી વાળા જોડે વાત કરી બેને હમણાં જ. એટલે એટલે બહુ તકલીફ પડે છે. ગાડીઓ જતી નહીં. મારી ગાડીઓ છે, મારી પાસે છે, પિકઅપો છે મારી, મેં આખું ફરીને આવું છું. મેં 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 ભલે ફરીને આવું છું, પણ આ છોકરાઓને આ મજૂર વર્ગ કઈ જાય? પંદર કિલોમીટર કઈ રીતને ફરે? એટલો બધો પુલ બેસો નહીં અહીંયા, બરોબર? તો પછી આ લોકો દર વાર એવું કરે છે, દર વાર. એક વાર બી એવું કરેલો, મેં વિરોધ કરેલો, કલેક્ટર સાહેબને પણ મળી આવ્યા હતા અમે. એક જણે તો પૂરી દીધો હતો અંદર. હા, આટલું નજીક ગામ છે તો પછી આ આ રીતના ટુ વ્હીલ તો ચાલુ રાખવું જોઈએ. આપણી માંગણી એટલી જ છે કે પેદલ અને ટુ વ્હીલર, ફોર વ્હીલ ભલે બંધ કરી દો, આપણી એટલી જ માંગણી છે.
આ રસ્તો બંધ છે અને દર ચોમાસામાં આ રસ્તો બંધ જ રહે છે, એટલે બધા શિક્ષકોને, બાળકોને સ્કૂલમાં આવવું જવું હોય તો બહુ જ તકલીફ પડે છે. આમ ફરીને જવું પડે છે, એમાં ટાઈમ વધારે લાગે છે. સ્કૂલમાં ટીચર છું. આ જે પુલનું રિનોવેશન છે એનું કામ તાત્કાલિક થાય અને પુલ ચાલુ થાય એવી આશા રાખીએ છીએ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.